आज ही orthojoy.in से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 13 સપ્ટેમ્બર 2024. મેષ રાશિ. આજનો દિવસ ઉત્સાહ અને ઉમંગમાં પસાર થઈ શકે છે. પરિવારમાં આનંદ અને ઉત્સવનું વાતાવરણ જોવા મળી શકે છે. પરિવારમાં સારો મનમેળ જોવા મળી શકે છે. પરિવાર તીર્થયાત્રાનું આયોજન કરી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. આપના કામો સફળ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં પ્રગતિ જોવા મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે ખર્ચનો વધારો થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સહકર્મચારીઓ સાથે સારો મનમેળ જોવા મળી શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃષભ રાશિ. દિવસ સામાન્ય પસાર થઈ શકે છે. પરિવારમાં મનદુખ થઈ શકે છે. કામકાજમાં વિલંબ થઈ શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં ધ્યાન આપવું પડશે અને વધુ મહેનત કરવી પડશે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે અચાનક લાભ થઈ શકે છે. નવા ગ્રાહકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સહકર્મચારીઓ સાથે કામમાં મનમેળ સારો રહેશે. કામના માટે મુસાફરીના યોગ બની રહ્યા છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ શુભ બની શકે છે. મિથુન રાશિ. મિથુન રાશિ. દિવસ શ્રેષ્ઠ પસાર થઈ શકે છે. પરિવારમાં સારો મનમેળ જોવા મળી શકે છે. પરિવાર તરફથી સાથ અને સહકાર મળી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. કામકાજમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં વધુ માહિતી મેળવવા માટે પ્રવાસનું આયોજન થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે ચોકસાઈ રાખવી જરૂરી છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. નોકરિયાત મિત્રોને નોકરીના સ્થળે સહકર્મચારીઓ તરફથી સારો સહકાર અને માર્ગદર્શન મળી શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ પક્ષીઓને જુવારના દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કર્ક રાશિ. દિવસ દરેક રીતે શુભ બની રહેશે. સરકારી કામકાજમાં સફળતા મળશે. કોર્ટ કચેરીના કામોમાં પણ સફળતા મળી શકે છે. અટવાયેલા કામો પૂરા થશે. અટવાયેલા નાણાં પરત મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારા પરિણામો માટે વધુ ખર્ચ અને વધુ મહેનત કરવી પડશે. વેપારી મિત્રોને આપના હરીફો તરફથી લાભ મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે ધન લાભ થઈ શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
સિંહ રાશિ, દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. કામકાજમાં વિલંબ આવી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવારમાં આનંદ અને ઉત્સાહ જોવા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારામાં સારા પરિણામો મળી શકે છે. વેપારી મિત્રોને સરકાર તરફથી અને સરકારી અધિકારીઓ તરફથી મદદ મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે ખર્ચા વધી શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કન્યા રાશિ, દિવસ આનંદ અને ઉત્સાહમાં પસાર થઈ શકે છે. પરિવારમાં પણ આનંદ અને ઉત્સાહ જોવા મળી શકે છે. પરિવાર માટે ખર્ચનું પ્રમાણ વધી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. કામોમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે ખર્ચનું પ્રમાણ વધી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે ગ્રાહકો સાથે મનદુખ થઈ શકે છે. સાવધાની રાખશો. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે આપનો પ્રભાવ અને આપની પ્રતિષ્ઠા વધી શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ ગાય માતાને ભોજન આપશો તો દિવસ શુભ બની રહેશે. તુલા રાશિ, દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. સરકારી કામોમાં સફળતા મળી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં મનમેળ રહી શકે છે. સંતાનો તરફથી સારા સમાચાર મળી શકે છે. સગાઈ અને લગ્ન જેવા કામોમાં સફળતા મળી શકે છે. મિત્રો તરફથી સારું માર્ગદર્શન મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સમસ્યાઓનો અંત આવી શકે છે. ચિંતા અને મૂંઝવણ થાય તેવા સમાચારો દૂર થશે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વ્યસ્તતા વધી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે નવી જવાબદારીઓ મળી શકે છે. આજનો શુભ રંગ છે બ્રાઉન. આજે આપ ભિખારીઓને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃશ્ચિક રાશિ, દિવસ સુંદર પસાર થઈ શકે છે. આપના દરેક કામોમાં ગતિ આવી શકે છે. અટવાયેલા કામો પૂરા થઈ શકે છે. નાણાકીય રોકાણ કરવામાં આજે સાવધાની રાખવી જરૂરી છે. પરિવારમાં આનંદ અને ઉત્સાહ જોવા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને માતા પિતા તરફથી અભ્યાસમાં મદદ મળી શકે છે. વેપારી મિત્રોને સરકારી કામોમાં લાભ મળી શકે છે અને આવક વધી શકે છે. નોકરિયાત મિત્રોને ઉપરી અધિકારી તરફથી માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે સોનેરી. આજે આપ પક્ષીઓને મકાઈના દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. ધન રાશિ, દિવસ ખૂબ જ સુંદર પસાર થઈ શકે છે. સકારાત્મક વિચારોના કારણે દરેક કામોમાં સફળતા અને લાભ જોવા મળશે. પરિવારમાં પણ મનમેળ જોવા મળશે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે પ્રોફેસરો અને શિક્ષકો તરફથી સારું માર્ગદર્શન અને સારી સલાહ મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે સાવધાની રાખવી જરૂરી છે. તકલીફ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સહકર્મચારીઓ સાથે વાદ વિવાદ થઈ શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ પક્ષીઓને બાજરીના દાણા આપશો તો દિવસ શુભ બની શકે છે.
મકર રાશિ. દિવસ શુભ પસાર થઈ શકે છે. કામકાજમાં વધુ મહેનત કરવી પડશે. ખોટી ચિંતાઓ રહેશે, ખોટી મૂંઝવણો રહેશે. પરિવારમાં પ્રસન્નતા રહેશે. વિદ્યાર્થી મિત્રોને પરદેશ જવાના કામોમાં સફળતા મળી શકે છે. વેપારી મિત્રોને ધંધાના વિકાસ માટે લાંબી યાત્રા અને મુસાફરી થઈ શકે છે. નોકરિયાત મિત્રોને સહકર્મચારીઓ તરફથી માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કુંભ રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. હકારાત્મક અને સકારાત્મક વાણી અને વર્તનના કારણે આપને દરેક સ્થળે માન સન્માન મળી શકે છે. દરેક કામોમાં પ્રગતિ થઈ શકે છે. પરિવારમાં મનમેળ જોવા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે સારા સમાચાર મળી શકે છે. વેપારી મિત્રોને ભાગીદારી અને ધંધાના વિકાસ માટેની તકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે વધુ જવાબદારીઓ મળી શકે છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ વસ્ત્રોનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મીન રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. આપનો આત્મવિશ્વાસ સારો રહી શકે છે. આપના કામોમાં ગતિ આવી શકે છે. પરિવારમાં પણ શાંતિ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં વધુ મહેનત કરવી પડશે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માન સન્માન મળી શકે છે. આપનો પ્રભાવ વધી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે ગ્રાહકો સાથે વાદ વિવાદથી બચવું જરૂરી છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ધર્મસ્થાનમાં કેળાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.